હેલો, નમસ્કાર, જય માતાજી મિત્રો અને મિત્રાણીઓ.
ગજબ બેઇજ્જતી હૈ.
તો આજના અંદર મિત્રો આજના વિડીયોમાં વાત કરીએ તો મિત્રો આપણી આ vlog ચેનલનો મિત્રો પહેલો વીડિયો છે.
અચ્છા.
અને મિત્રો આ વિડીયોની વાત કરીએ તો મિત્રો આ વિડીયોમાં હું મારો પૂરેપૂરો પરિચય આપીશ
અબે જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નિકલના.
અને મિત્રો પછી આપણે થોડુંક બોલશું અને બધું તમને હું બતાવીશ કે આપણે કઈ જગ્યાએ રહીએ છીએ. તો મિત્રો સૌપ્રથમ પહેલાં મારો પરિચય આપી દઉં તો મિત્રો મારું નામ રાજપરા સંજય અને મોકાસર ગામ, ચોટીલા તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર.
અચ્છા.
તો મિત્રો આપણી આ ચેનલની અંદર વાત કરીએ તો મિત્રો આપણે વ્લોગના વીડિયો અપલોડ કરવાના છીએ. આપણે પહેલાં ખેતી રિલેટેડની એક ચેનલ છે જ તે ઓલરેડી, અને એમાં આપણે આ ખેતીના બધા ટૂંકમાં આ તમે જોઈ રહ્યા છો આ મિત્રો ટૂંકમાં પાક, ખેતી પાકના મિત્રો બધા જ વીડિયો આપણે અપલોડ કરીએ છીએ. સાથે સાથે તમે આપણી નર્સરી જોઈ રહ્યા છો, દેખાતી જશે. તો મિત્રો આપણે નર્સરીની બધી માહિતી અથવા તો ફિલ્ડ વિઝિટના એ ચેનલની અંદર વીડિયો અપલોડ કરતા રહીએ છીએ. પણ મિત્રો આપણે આ નવી ચેનલ ઓપન કરી છે, ઝીરો સબસ્ક્રાઈબર છે અને તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે.
मैं गरीब हूँ।
તો મિત્રો તમારો બધો ફૂલ બને એટલો સપોર્ટ કરજો. તો બીજી વાત કરી દઉં તો મિત્રો આપણું ભણતર, તો મિત્રો ભણતરની અંદર વાત કરીએ તો આપણે બીઆરએસ અત્યારે ચાલુ છે. અને સાથે સાથે મિત્રો ધંધાની વાત કરીએ તો મિત્રો આપણે નર્સરી ચલાવી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો બજરંગ નર્સરી. મિત્રો આપણે તમામ શાકભાજીના રોપા બનાવીએ છીએ, જેમ કે રીંગણી છે, મરચી છે, ટમેટી, કોબીજ, ફુલાવર, સાથે સાથે મિત્રો પપૈયા. અને તમે આ જોઈ રહ્યા છો મિત્રો ફૂલ, મિત્રો એક ખેલા ફૂલ જુઓ તો એક નંબર ક્વોલિટી મિત્રો.
हम मालूम है तेरे बाप को।
તો મિત્રો આ ફૂલના પણ રોપા આપણે બનાવીએ જ છીએ અને મિત્રો ખેતી પણ કરીએ છીએ અને આ રીતના આપણું બધું કામકાજ ચાલતું હોય છે. તો મિત્રો આ ચેનલની અંદર આપણે ડેલી મિત્રો બ્લોગ અપલોડ કરવાના છીએ અને ફની પણ મિત્રો બ્લોગ બનાવશું, પછી આપણે ક્યાંક ફરવા જઈશું અથવા તો ફિલ્ડ વિઝિટ કરવા જઈશું, એ બધા જ મિત્રો બ્લોગ આપણી આ ચેનલની અંદર અપલોડ કરવાના છે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને મિત્રો થોડીક બોલવામાં પણ તકલીફ પડશે, કારણ કે આપણે આ બધું નવું નવું થાય છે. ખેતી રિલેટેડના તો વીડિયો અપલોડ કરું છું, પણ મિત્રો આ vlog આપણા માટે નવીન છે હાવ. તો મિત્રો એમાં થોડીક બોલવામાં તકલીફ પડશે, તો મિત્રો એડજસ્ટ કરી લેજો અને કેવો લાગ્યો વીડિયો એ કોમેન્ટમાં કહી દેજો. સાથે સાથે જો મિત્રો કંઈ સુધારો વધારો કરવાનો હોય તો એ કમેન્ટ કરી દેજો. અને આ ફૂલ જોઈ શકતા હશો મિત્રો, આ ફૂલનો પણ આપણે વીડિયો બનાવશું. અને આવી જ રીતના મિત્રો આપણે ખેતીના અને બધાય બ્લોગ આપણે જે દિનચર્યા છે એ બધા મિત્રો બ્લોગ અપલોડ કરીએ છીએ. અને આ તમે જોઈ રહ્યા છો આપણા મોટા ભાઈ છે
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर।
અને અત્યારે આ ફૂલની અંદર ખાતર નાખી રહ્યા છે. તો પૂછી લઈએ કે ફૂલમાં કયું ખાતર નાખે છે. વિશાલભાઈ, ફૂલમાં કયું ખાતર ચાલુ છે નાખવાનું?
ડીએપી અને યુરિયા મિત્રો ચાલુ છે. અને તમે જોઈ રહ્યા છો કે કેસરી અને પીળા બંને ફૂલનું વાવેતર કરેલું છે. અને બાજુમાં મિત્રો રીંગણી વાવેલી છે, તો કોઈને રીંગણા ખાવા હોય તો કોમેન્ટમાં કહી દેજો. હા, આપણે જો આ ચેનલની અંદર પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે જે જે લોકોની કમેન્ટ છે બધાને આપણે રીંગણા કુરિયર કરાવી દઈશું. અને જો કોઈને ફૂલની જરૂર હોય તો આપણી આ ચેનલની અંદર બે હજાર સબસ્ક્રાઈબર જલ્દી પૂરા થાય એટલે આપણે બધાને ફૂલ કુરિયર કરાવી દઈશું.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजार।
તો મિત્રો આપણે આ જોઈ રહ્યા છો અજ્જુભાઈ આવી રહ્યા છે. અજ્જુભાઈ શું કહે છે આપણે બે શબ્દો એમની મોઢેથી ને સાંભળી લઈએ. તો અજ્જુભાઈ, તમે શું કહેવા માગશો આપણી આ નવી ચેનલ?
ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો, શેર કરો.
જો ચાલુ હોય એટલે મિત્રો કામ ચાલુ છે, પણ કહી દીધું તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મિત્રો ફૂલ જોઈ લો, મારા હાથની મુઠ્ઠી કરતાં પણ વધારે મિત્રો ફૂલ મોટું છે. આ જોઈ શકતા છો મિત્રો, આ ટાઈપ મિત્રો કાંક અત્યારે ફૂલ તૈયાર છે. અને મિત્રો આ ચેનલની અંદર આવા જ તે મિત્રો વિડીયો ટૂંકમાં બ્લોગ અપલોડ થશે, તો જલ્દીથી આપણી આ બ્લોગ
मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब।
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જો બોલવામાં કાંઈ તકલીફ પડી હોય તો માફ કરી દેજો. આપણે નવા વિડીયોમાં સુધારો લાવશું. ટૂંકમાં પહેલાં બે ત્રણ વિડીયોમાં આ પ્રોબ્લેમ બનશે, પછી નહીં વાંધો આવે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.